લોકસભાની ચૂંટણી બાદ ગુજરાત ભાજપ રેઢું મુકાયું હોય તેવું લાગી રહ્યું છે. તેનું કારણ સૌથી મહત્વનું, લોકો કહી રહ્યા છે કે મંત્રી પદ સી આર પાટીલને મળી ગયું છે, પરંતુ હજુ સુધી નવા પ્રમુખની જાહેરાત નથી કરવામાં આવી. આ બધાની વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ બે દિવસ ગુજરાત પ્રવાસ હતો અને આ પ્રવાસ પણ ખૂબ જ ખાસ માનવામાં આવી રહ્યો છે, કારણ કે આ પ્રવાસ બાદ કદાચ મંત્રી મંડળને લઈને પણ ઘોષણા થઈ શકે છે એવી અટકળો વહેતી થઈ છે. પરંતુ મૂળ વાત અહીં ભારતીય જનતા પાર્ટીની આ રિપોર્ટમાં કરવાની છે, કારણ કે જે હિસાબથી જે પરિસ્થિતિ અત્યારે ભાજપમાં ચાલી રહી છે એ ચિંતા જગાવે છે, કારણ કે આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, જેને લઈને અત્યાર સુધી તો તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી જોઈએ, પરંતુ અત્યાર સુધી કંઈ જ ઠેકાણા ન હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. કારણ કે જ્યારે પણ નેતાઓ હોય, મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય, એ લોકો જનતા વચ્ચે જાય છે તો તેમને જનતાના રોષનો સામનો કરવો પડી રહ્યો છે અને બીજી બાજુ લોકો હજી પણ સ્વીકાર કરવા તૈયાર નથી કે આ એ જ નેતાઓ છે જેમને અમે બિરાજમાન કર્યા છે, મત આપ્યા છે, પરંતુ જ્યારે અમને તકલીફ પડે છે ત્યારે આ નેતાઓ છે અમને પીઠ બતાવીને જતા રહે છે. આનું સૌથી મોટું ઉદાહરણ છે એ વડોદરાનું છે. વડોદરામાં જે પૂર સર્જાયું અને પૂર બાદ જે વિનાશક દ્રશ્યો જોવા મળ્યા, જે સ્થિતિનું ઉત્પન્ન થયું, ત્યારબાદ જ્યારે નેતાઓ જનતાને મળવા માટે પહોંચે છે, મુલાકાત લેવા માટે પહોંચે છે, ત્યારે જે દ્રશ્યો સર્જાય છે આપણા સૌ કોઈના નજરે સામે છે. પરંતુ હવે રોષની સાથે સાથે વાત એ પણ છે કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ મળ્યા નથી, એટલા માટે જે સિસ્ટમેટિક કામ ચાલવું જોઈએ, જે પ્લાનિંગ સાથે કામ ચાલવું જોઈએ, હજી સુધી નથી થઈ રહ્યું અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીમાં બધું અસ્તવ્યસ્ત ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે અને એવી ચર્ચા પણ વહેતી થઈ છે. ચર્ચા છે કે પ્રદેશ પ્રમુખની નિમણૂક થઈ શકી નથી, પાટીલને હવે મંત્રીપદમાં જ રસ છે, ગુજરાત ભાજપના સંગઠનમાં ઝાઝો રસ તેમને રહ્યો નથી એવી વાતો છે. આ કારણોસર એવી સ્થિતિ પરિણમી છે કે ગુજરાત ભાજપ એન્જિન વિનાનું અને કાર્યકરો નોધારા બન્યા છે, કમલમ ધણી ગોરી વિનાનું બન્યું છે. હાલ ગુજરાતમાં નકલીની બોલબાલા છે અને એટલું જ નહીં, વિવિધ પ્રશ્નો મુદ્દે સરકાર પર માછલા ધોવાઈ રહ્યા છે, ત્યારે સરકારનો બચાવ ડેમેજ કંટ્રોલ કરી શકે તેવી ભાજપની સ્થિતિ રહી નથી, કેમ કે નારાજ ગુજરાતની જનતા મંત્રીઓને પણ ટોણા મારીને હાંકી કાઢી રહી છે. આ પરિસ્થિતિ વચ્ચે આંતરિક કલહ પણ એટલો જ ભભૂકી રહ્યો છે. આ જોતા ખુદ ભાજપના કાર્યકરો કહી રહ્યા છે કે દિલ્હી હાઈકમાન્ડ હવે ગુજરાત પર ધ્યાન આપે તો સારું, નહીતર વિપક્ષને તક મળી શકે છે. ગુજરાત ભાજપની કફોડી દશા છે, કેમ કે ફૂલ ટાઈમ પ્રદેશ પ્રમુખ નથી. લોકસભાની ચૂંટણી બાદ નવા પ્રદેશ પ્રમુખને ગુજરાત ભાજપની કમાન સોંપાશે એ વાત હવે હવા હવાઈ થઈ ગઈ છે.
ક્યારેક નવી ટીમ રચાશે તે હજુ એ નક્કી નથી. ખુદ ભાજપના નેતા કાર્યકર્તાઓ નવા સંગઠનમાં હોદ્દા મેળવવાની તાલાવેલી લાગી, પણ ઠેકાણું જ તેમનું નથી પડતું. હાલ ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, પણ તેને કોઈ પૂછપરછ નથી કરી રહ્યું તેવું લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓના નામ સભ્ય તરીકે નોંધવામાં આવી રહ્યા છે અને એટલું જ નહીં, તલાટી શિક્ષકોને સભ્ય નોંધણી માટે ટાર્ગેટ અપાયા છે, જેના પગલે ભાજપની થૂથુ પણ થઈ રહી છે. બીજી તરફ વડોદરા સહિત પૂરગ્રસ્ત વિસ્તારોમાં તો લોકો સરકારથી ભારોભાર નારાજ છે. ઘણા સ્થળોએ મંત્રી અને ધારાસભ્યોને અપમાન કરીને લોકોએ હાંકી કાઢ્યા છે. હવે જ્યારે પંચાયત પાલિકાની ચૂંટણી નજીક આવી છે ત્યારે ગુજરાત ભાજપ જાણે રેઢું મુકાયું છે એવું લાગી રહ્યું છે. વિવિધ સળગતી સમસ્યાને લઈને સરકાર પર ચારેકોરથી માછલા ધોવાઈ રહ્યા છે. સરકારનો બચાવ કરી શકે તે માટે સંગઠન સક્રિય નથી. સરકાર અને સંગઠન વચ્ચે તાલમેલ જ રહ્યું નથી. કાર્યકરો આ સ્થિતિ જોઈને અવઢવમાં છે. જળશક્તિ મંત્રી સી આર પાટીલને હવે દિલ્હીમાં રસ પડી ગયો છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જ એવો નિયમ ઘડ્યો હતો કે એક વ્યક્તિ એક હોદ્દો, પરંતુ આ નિયમ માત્ર ગુજરાત ભાજપના નેતા કાર્યકરોને માટે જ લાગુ કરાયો હોય તેવું લાગે છે. આ નિયમનો ખુદ પાટીલે જ ઉલાળ્યો કર્યો છે. હાલ સી આર પાટીલના બંને હાથમાં લાડુ છે. એક હાથમાં કેન્દ્રમાં કેબિનેટ મંત્રી પદ અને બીજા હાથમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ. પાટીલ બંને પદ ભોગવી રહ્યા છે. ગુજરાત ભાજપમાં બે હોદ્દા નિભાવનાર ઘણાને વિદાય આપી દેવાઈ છે, પણ હવે આ મામલે અંદરો અંદર ઘણો કચવાટ છે. ત્યારે ભાજપમાં ગણગણાટ છે કે જેમ બને તેમ જલ્દી ગુજરાત ભાજપ સંગઠનને નવો ઓપ આપવામાં આવે તો સ્થિતિમાં કદાચ સુધારો આવી શકે તેમ છે. ખેર, આ તો અફવાઓનું બજાર તો ખૂબ જ ગરમ છે અને આ એ જ વાતો ચાલી રહી છે ગાંધીનગરની ગલીઓમાં, જે અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે સી આર પાટીલને લાગે છે હવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં ને કમલમમાં કંઈ રસ નથી અને તેમને મંત્રી પદ પર જ રસ છે, અને એટલા માટે જ હવે ભારતીય જનતા પાર્ટી નોંધારી બની હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં શું મોટા બદલાવ આવે છે અને એમાં પણ ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે દિલ્હી પરત પહોંચે છે અને ત્યારબાદ જે બદલાવ ગુજરાતની રાજનીતિમાં આવે છે એ ખૂબ જ મોટા અને મહત્વના રહેશે એ વાત તો સ્પષ્ટ છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.